શું છત્રપતિ શિવાજી મહારાજ ચોર હતા, લૂંટેરા હતા અને શું તેઓ પોતાનાથી વધારે તાકતવર મુગલોથી લડવામાં ડરતા હતા એટલે જ તેઓ છુપાઈ છુપાઈને તેમના પર હુમલો કરતા હતા? આજ પણ તમને સોશિયલ મીડિયા ઉપર આવી ગંધ ફેલાવનારા સુવરો મળી જશે, જે આવી લોજિક વગરની કોમેન્ટો કરતા હોય છે. પરંતુ ભૂલ તેમની નથી, ભૂલ આપણી હિસ્ટ્રી ટેક્સ્ટ બુકની છે. કેમ કે મહારાષ્ટ્રમાં તો છત્રપતિ શિવાજીને ભગવાન માનવામાં આવે છે, પરંતુ સ્ટેટ બોર્ડના બહાર હિસ્ટ્રીની પુસ્તકોમાંથી તે મિસિંગ છે. કારણ કે આપણી હિસ્ટ્રી બુકના પાઠ્યપુસ્તકોમાં શિવાજી મહારાજને લોકલ હીરો બનાવી રાખ્યા છે. લોકોને બાળપણમાં એવું જ ભણાવવામાં આવ્યું છે કે મરાઠા અને મુગલોમાં કોઈ અંતર નહોતું, બંને પોતાના રાજ્યો માટે લડી રહ્યા હતા, બંને પોતાનો ફાયદો જ જોઈ રહ્યા હતા, તો બંને સરખા જ થયા, સાચું ને? ડિફરન્સ બસ એટલો જ છે કે મુઘલ વધારે સક્સેસફુલ હતા, તેમનો ઇમ્પેક્ટ કદાચ વધારે હતો, એટલે તેમના ઇતિહાસ વિશે બાળકોને ભણાવવામાં આવે છે. આપણી હિસ્ટ્રી બુકોમાં શું હોવું જોઈએ તે ડિસાઇડ કરવાવાળા હિસ્ટોરિયન્સનું તો એવું જ માનવું છે. ચાલો આજે આવા જ હિસ્ટોરિયન્સનો ભ્રમ તોડી નાખીએ, ફેક્ટ્સની સાથે સમજીએ કે છત્રપતિ શિવાજી મહારાજ ખાલી મહારાષ્ટ્ર માટે નહીં પરંતુ પૂરા ભારત વર્ષ માટે કેટલા ઇમ્પોર્ટન્ટ હતા. જેમને ખાલી મહારાષ્ટ્રને જ નહીં પરંતુ પૂરા ભારતને બચાવ્યું હતું. અખંડ ભારત ના હોત, ભારતનો આ નકશો ના હોત જો છત્રપતિ શિવાજી મહારાજ ના હોત. ખાલી વિચારો કે આજના ભારત ઉપર એક તરફથી મુઘલ, એક તરફથી નિઝામ, એક તરફથી પોર્ટુગલ અને એક તરફથી અંગ્રેજ અને એક તરફથી ફ્રેન્ચ, આ બધા એક સાથે હુમલો કરી દેત તો? જે અંગ્રેજોએ બસો વર્ષ આપણા દેશ ઉપર રાજ કર્યું તેઓ સત્તરમી સદીમાં જ ભારત ઉપર કબજો કરવા માંગતા હતા. વિચારો તેમને કોણે રોક્યા? છત્રપતિ શિવાજી મહારાજે. જો છત્રપતિ શિવાજી મહારાજ ના હોત તો મુગલો અને પોર્ટુગીઝ મળીને દેશને તબાહ કરી નાખત. પોર્ટુગીઝની નેવી બહુ સ્ટ્રોંગ હતી અને મુગલોની જમીની સેના. પોર્ટુગીઝને પાણીમાં હરાવવા મુશ્કેલ હતા અને પોર્ટુગીઝને પાણીમાં હરાવવા મુશ્કેલ હતા અને મુગલ જમીન ઉપર વધારે પડતા તાકતવર હતા. અને આ બંનેની શક્તિથી ઉપર છત્રપતિ શિવાજી મહારાજની બુદ્ધિ હતી, જેના દમ ઉપર શિવાજી મહારાજે પોર્ટુગીઝ જોડે ફાયદામંદ સંબંધ બનાવ્યા. શિવાજી મહારાજને ખબર હતી કે પોર્ટુગીઝ ઉપર ભરોસો ના કરી શકાય, તેઓ પોતાના નથી પરંતુ તેમને આપણા દુશ્મન પણ બનાવવા જરૂરી નથી. તો તેમને શું કર્યું? તેમને પોર્ટુગીઝ જોડે સમજોતું કર્યું, પોર્ટુગીઝ મરાઠાઓની સામે લડવા મુગલોનો સાથ નહીં આપે. જો છત્રપતિ શિવાજી ના હોત તો કદાચ હુમલાવરો દ્વારા આપણા દેશને સત્તરમી સદીમાં જ તબાહ કરી દેવાયો હોત. શાયદ તમે નોટિસ કર્યું હશે કે ભારતના સાઉથમાં જેટલા ભવ્ય મંદિરો જોવા મળે છે એટલા ભારતના નોર્થમાં જોવા નથી મળતા. તેનું કારણ છે ઇકોનોક્લાઝમ, જેનો મતલબ થાય છે એક દેશની ઓળખ હટાવવાની કોશિશ. આ જ ઇકોનોક્લાઝમના ચાલતા દેશના ઘણા મંદિરો તોડી પાડવામાં આવ્યા છે. આ જ સેમ વસ્તુ ગ્રીસમાં થઈ હતી અને ગ્રીસનો ઇતિહાસ અને ત્યાંનું કલ્ચર ખતમ થઈ ગયું.
પરંતુ ઉત્તર ભારત તરફથી થનારા દરેક આક્રમણને છત્રપતિ શિવાજી મહારાજે રોક્યા અને ખાલી રોક્યા જ નહીં, પરંતુ ન્યાયની બુલંદ આવાજ પણ બન્યા. તમિલનાડુમાં થિરુવન્નમલાઈ અને સમોત્તિર પેરુમલ આ બંને ભવ્ય મંદિરો હતા, જેની પ્રસિદ્ધિ ભારતના દરેક રાજ્યોમાં હતી. આ મંદિરોને તોડીને લૂંટવામાં આવ્યા અને તેમને તૂટેલા પથ્થરોમાંથી મસ્જિદો પણ બનાવવામાં આવી. દોસ્તો, છત્રપતિ શિવાજીની જેમ જ મને પણ મસ્જિદોના હોવાથી કોઈ પ્રોબ્લેમ નથી. છત્રપતિ શિવાજીએ દરેક પંથના લોકોની રિસ્પેક્ટ કરી હતી, પરંતુ એક ધર્મને નીચે ગણાવી તેને પાડીને લોકોમાં ડર ફેલાવીને ઉપરવાળાને ખુશ નથી કરી શકાતો. આ કામ રાક્ષસોનું હોય છે. આ વાત છત્રપતિ શિવાજી મહારાજ જાણતા હતા, એટલે તેમને મસ્જિદોને પાડી અને ત્યાં ફરીથી મંદિરો બનાવડાવ્યા. મને ખબર છે કે ઘણા લોકો એવું જરૂર પૂછશે કે આનું પ્રૂફ ક્યાં છે? કર્ણાટક રાજક્કલ સવિસ્તાર ચરિત્રમ વાંચી લો, ત્યાં તમને પ્રૂફ મળી જશે. છત્રપતિ શિવાજીએ હિન્દવી સ્વરાજ્યનું સપનું જોયું હતું. શિવાજી મહારાજને આજે પણ મેનેજમેન્ટ ગુરુ તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે તેમની લડાઈ હંમેશા સચ્ચાઈના પક્ષમાં જ હતી. એટલા માટે જ તેમણે યુદ્ધ જીત્યા પછી મહિલાઓનો રેપ નથી કર્યો, ઘરોને નથી લૂંટ્યા અને ખેતરોને નથી ઉજાડ્યા. દરેક કામ જે એક લૂંટારો કરે છે, એક ચોર કરે છે, તે શિવાજી મહારાજે નથી કર્યું. તેઓ સાચે જ લોકોના રાજા હતા. તેમને આ દેશના કલ્ચર અને દેશના ઇન્ડિપેન્ડન્સ માટે તેઓ છેલ્લા શ્વાસ સુધી લડ્યા. લોર્ડ માઉન્ટ બેટન, જે ભારતના છેલ્લા વાઇસરોય હતા, તેમણે કહ્યું, જો શિવાજી મહારાજ ઇંગ્લેન્ડમાં જન્મ્યા હોત તો અમે ખાલી પૃથ્વી પર જ નહીં પરંતુ આખા યુનિવર્સ ઉપર રાજ કર્યું હોત. હિટલરે કહ્યું હતું, જો તમારે સ્વરાજ્ય જોઈએ છે તો શિવાજીના જેમ લડતા શીખો. ઇવન તેમના સૌથી મોટા દુશ્મન ઔરંગઝેબે કહ્યું હતું કે હે ભગવાન, તમે મને એક નીડર દુશ્મન આપ્યો છે, કૃપા કરીને તેના માટે તમારા સ્વર્ગના દરવાજા ખુલ્લા રાખજો, કારણ કે વિશ્વનો શ્રેષ્ઠ અને વિશાળ હૃદયવાળો યોદ્ધા તમારા માટે આવી રહ્યો છે. તો એક સવાલ છે આજના હિસ્ટોરિયન માટે, જે લોકોને આપણા દેશથી કોઈ સંબંધ નથી, જે લોકો પારકા હોવા છતાં છત્રપતિ શિવાજી માટે આટલી બધી રિસ્પેક્ટ કરતા હતા, તો આપણે કેમ નહીં? પોઈન્ટ એ જ છે કે દરેક એ માણસે જેને શિવાજી મહારાજનો ઇતિહાસ વાંચ્યો છે તેમને શિવાજી મહારાજનું સાચું મૂલ્ય ખબર છે. તેઓ તેમને લોકલ હીરો નહીં પરંતુ નેશનલ હીરો માને છે. પરંતુ આટલા મોટા બલિદાન બાદ પણ શિવાજી મહારાજ આજે હારી રહ્યા છે. બે હજાર સોળથી પહેલાં એનસીઆરટીની ચોપડીઓમાં છત્રપતિ શિવાજી મહારાજના વિશે માત્ર એક પંક્તિ જ આપવામાં આવતી હતી. ઘણા બધા પ્રોટેસ્ટ થયા, ત્યારબાદ એક ચેપ્ટર એડ કરવામાં આવ્યું. પ્રોગ્રેસ બહુ સારી છે, પરંતુ શું તેમનું પૂરું કોન્ટ્રીબ્યુશન એક ચેપ્ટરમાં સીમિત થઈ શકે છે? પરંતુ આપણા એજ્યુકેશન સિસ્ટમને આવા સમાજ સુધારકોથી પ્રોબ્લેમ શું છે? ચાલો થોડા ફેક્ટ્સ દ્વારા સમજીએ.
અલગ અલગ રાજ્યમાં અલગ અલગ ઇતિહાસ ભણાવવામાં આવે છે. જે રાજ્યનો જે રાજા ફેમસ હોય તે રાજ્યના બાળકોને ખબર હોય છે, પરંતુ રાજ્યના બહાર જાય તો કોઈને કંઈ જ ખબર નથી હોતી. હા, નામ ક્યાંક સાંભળેલું લાગે છે, પૂતળું ક્યાંક જોયેલું લાગે છે, કોઈ એરપોર્ટનું નામ અથવા રસ્તાનું નામ તેના લોકલ હીરોના નામ પર રાખવામાં આવ્યું હોય. પરંતુ શું ફરક પડે છે નામ શું રાખ્યું છે? નામ તો કંઈ પણ હોઈ શકે છે, નામ વિલનનું પણ હોઈ શકે છે. જે નાલંદા યુનિવર્સિટીને બખ્તિયાર ખિલજીએ તબાહ કરી નાખી હતી, એ જ નાલંદા યુનિવર્સિટીની બાજુમાં બખ્તિયાર નામનું એક સ્ટેશન આવેલું છે. આ જ થાય છે જ્યારે આપણને આપણા ઇતિહાસ વિશે ખબર ન હોય. એસ એલ ભૈરપ્પા કહે છે કે સ્કૂલની ટેક્સ્ટ બુકમાં ફેક્ટ્સ હોવા જોઈએ, આઈડિયોલોજી નહીં. પ્રાઇમ મિનિસ્ટર ઇન્દિરા ગાંધીએ ઓગણીસો સાહીઠમાં સ્કૂલ ટેક્સ્ટ બુકને રિવાઇઝ કરવા માટે એક કમિટી બેસાડી. ભૈરપ્પાજીએ એક ઇમ્પોર્ટન્ટ સવાલ ઉઠાવ્યો હતો કે ઔરંગઝેબ અને ટીપુ સુલતાન વિશે બાળકોને ખબર હોવી જરૂરી છે, પરંતુ એટલું જ જરૂરી તેમના નેગેટિવ ઇમ્પેક્ટ વિશે પણ જાણવું જરૂરી છે. જ્યારે આ નેગેટિવ ઇમ્પેક્ટ ટેક્સ્ટ બુકમાં એડ કરવાની વાત આવી ત્યારે શું થયું? કમિટી જ બરખાસ્ત કરી દેવામાં આવી અને તેને ઓબ્જેક્શનેબલ મટીરિયલ કહીને ચોપડીમાંથી હટાવી દેવા. દેશના અમુક લોકો જે આપણા ઇતિહાસ વિશે પૂરી રીતે જાણતા નથી. તમારામાંથી ઘણા લોકોને એવું લાગતું હશે કે આ તો જૂની વાત છે, આજે ટેક્સ્ટ બુક બદલાઈ ગઈ છે તો છત્રપતિ શિવાજી મહારાજ વિશે ઘણા લોકોને ખબર હશે, તો તમે ખોટા છો. થોડા મહિનાઓ પહેલાં મહારાષ્ટ્રના અકોલામાં એક ઇન્સિડન્ટ થયો, જ્યાં સ્ટુડન્ટ્સે શિવાજી મહારાજ અને અફઝલ ખાન વચ્ચેની લડાઈનું સ્ટેજ પરફોર્મન્સ આપ્યું, પરંતુ થોડા ઘણા સ્ટુડન્ટ્સે કમ્પ્લેન કરી દીધી કે આ નાટ્યએ અમારા ધાર્મિક ભાવનાઓને ઠેસ પહોંચાડી અને આ ઇન્સિડન્ટ પછી મામલો વધારે સંગીન બન્યો. આગળ જઈને આ મામલો મોટું કારણ ના બને તેના માટે જે સ્ટુડન્ટે આ નાટ્ય પર પરફોર્મન્સ આપ્યું હતું તેમને સ્ટેજ પર જઈને માફી માગવી. પરંતુ એવું કેમ? આ તો આપણો ઇતિહાસ છે, આપણે બાળપણમાં પણ વાંચ્યું છે, ટીવી સિરિયલમાં પણ જોયું છે, તો સ્ટેજ પર પરફોર્મ કરવાથી શું ફરક પડે છે? ફરક એટલા માટે જ પડે છે કારણ કે આપણા દેશમાં અલગ અલગ ધર્મના લોકોને અલગ અલગ ઇતિહાસ ભણાવવામાં આવે છે, જેથી તેમની ભાવનાઓને ઠેસ ના પહોંચે. છત્રપતિ શિવાજીને યાદ રાખવા ઇમ્પોર્ટન્ટ છે કારણ કે એક માણસ એકવાર નહીં પરંતુ બે વાર મરે છે. પહેલી વાર જ્યારે તે દુનિયા છોડે છે અને બીજી વાર જ્યારે તે આપણી યાદોમાંથી મિટાઈ જાય છે. છત્રપતિ છત્રપતિ શિવાજી મહારાજ માત્ર સોળ વર્ષના હતા જ્યારે તેમણે સ્વરાજ્યનું સપનું જોયું હતું. આજ આપણે એ જ સ્વરાજ્યનો હિસ્સો છીએ અને આપણે આવનારી પેઢી માટે આપણા ઇતિહાસને ભૂસાવા ના દેવો જોઈએ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.